પણ થઈ જાય તો આપણી ચેનલ તો બોલે ગમે ત્યારે. બોલે કે ન બોલે? બોલે ને તો બસ. એ આપણી હિફાજત કરે, આપણી હિફાજત કરે છે. જોઈ લો, ચાલુ થઈ ગઈ. ચાલો ભાઈ, ફટાફટ એમાં જોડાવજો. ચાલુ થઈ ગઈ, જોઈ લો, જોઈ લો. ગરીબની મેલડી ચાલુ થઈ ગઈ, જોઈ લો. ગરીબની મેલડી ચાલુ છે લાય, જોઈ લો. જોઈ શકો છો પ્લીઝ. એમાં કોઈ નહીં આવે, જો છે ને ભાઈ. બબે બબે લાઈવ ચાલુ. ગરીબની મેલડી, રાજા મેલડી, બંને બાજુ લાઈવ ચાલુ છે. ચાલો, મારા શોર્ટ વિડીયોમાં જાઓ, ગરીબની મેલડીને ટચ કરો, ત્યાંથી ત્યાં આવો ફટાફટ. ગરીબની મેલડીમાં પણ આવો. ચાલો, double two in one, Raja Meldi અને ગરીબની મેલડી. ભરત કાકા, મેં કોમેન્ટ કરી. ક્યાં કરી? ગરીબની મેલડીમાં આવો. ભરતભાઈ, જય મા મેલડી. હા ભાઈ, જય મા મેલડી, જય મા મેલડી. મને જવાબ આપો. શું તમને જવાબ આપું બોલો? અતુલભાઈ વાઘેલા, શું જવાબ આપું બોલો? લખો લખો લખો. ભરતભાઈ, તમારી પાસે બે ફોન છે? હા ભાઈ, મારી પાસે બે ફોન છે, બે ફોન છે, બે ફોન પોલીસ સ્ટેશનમાં પડ્યા છે. હસમુખ, બ્લુ આપો. કોમેન્ટ તો શો થાય છે ભાઈ તમારી. ચાલો, ગરીબની મેલડીમાં ચકુબેન આવી ગયા છે. ચાલો, ચકુબેનને ત્યાં પણ મોસ્ટેટ આપું. ચકુબેન આવી ગયા છે ગરીબની મેલડીમાં. ચકુબેન જોડાઈ ગયા છે ગરીબની મેલડીમાં. ગરીબની મેલડીમાં ચકુબેન આવી ગયા છે ભાઈ. બધા આવી જાઓ. ભરત કાકા, મને બ્લુ આપો. લો, તને બ્લુ આપું. ચાલ ફટાફટ ગરીબની મેલડીમાં આવો. ચાલો, ગરીબની મેલડીમાં આવી જાઓ ફટાફટ. ગરીબની મેલડીમાં ફટાફટ આવો. ઋષિતાજી, ગરીબની મેલડીમાં આવી જાઓ ફટાફટ. ત્યાં અલ્પાબેન પણ છે. લાઈક કરી દો પેલા. ચકુબેન ત્યાં જોડાઈ ગયા છે. ચકુબેન, ચકુબેન જોડાઈ ગયા છે ત્યાં ગરીબની મેલડીમાં. ચકુબેન બંને બાજુ છે, જોઈ લો. ભુવાજી, બ્લુ આપો. ભુવા નથી ભાઈ. જય મા મેલડી, જય મા મેલડી. જોઈ લો, ગરીબની મેલડી ઊભી થઈ ગઈ. ચાર જણા જોડાઈ ગયા છે. પ્લીઝ, આયા ગરીબની મેલડી, જોઈ લો. ચાર જણા જોડાઈ ગયા છે વન લાખ સાથે. પ્લીઝ કોમેન્ટ કરો, પ્લીઝ કોમેન્ટ કરો ગરીબની મેલડીમાં. ગરીબની મેલડીમાં કોમેન્ટ કરો પ્લીઝ ફટાફટ. ચાર જણા જોડાઈ ગયા છે. ચકુબેન જોડાઈ ગયા છે. ચકુબેન ત્યાં જોડાઈ ગયા છે. ચાલો, બધાને બ્લુ આપું, બધાને બ્લુ આપું છું. ચાલો, હા ભાઈ, જાજુ ખાખરાવાળી મેલડીમાં જાવું આપણે. ચાલો ચાલો, મોસ્ટેટ બધાને મોસ્ટેટ આપી રહ્યો છું. ચાલો ચાલો ફટાફટ ગરીબની મેલડીમાં. રાજા જહુમા ચેનલ. હા ભાઈ, જય માતાજી. રાજા જહુમા ચેનલ, જય માતાજી, જય માતાજી. તમારું ગરીબની મેલડી સ્વાગત કરે છે બેન, સ્વાગત છે, સ્વાગત. રાજા જહુમા, જય માતાજી, કેમ છો? મજામાં? બહુ ગરીબની મેલડીમાંથી રાજા મેલડીમાં આવો. આપણે બંને ચેનલ ચાલે છે, બંને ચેનલ. રાજા મેલડી પણ લાય, રાજા મેલડી પણ લાય છે. જો રાજા મેલડી પણ લાય છે. જો જો એ છો, રાજા મેલડી પણ લાય છે. આજે બબે મેલડી એક સાથે, ગરીબની મેલડી અને બબે મેલડી, બંને મેલડી એક સાથે લાય છે. જોઈ લો, ચાલો બતાવી દે પાપિયાઓને. એક સાથે બબે ચેનલ મોનિટર થાય. જો એક સાથે બબે ચેનલ મોનિટર થાય. જો આવી મા મેલડી જોઈ, જોઈ લો, મા મેલડીના દર્શન કરો રાત્રે અંધારાની અંદર. જો મારા માથા ઉપર એક ત્રિશુલ છે, જોઈ લો, જોઈ શકો છો તમે, મારા માથાની ઉપર એક ત્રિશુલ છે. હા ભાઈ, પ્રેમ કા દીવાના ગરીબની મેલડીમાં આવો ફટાફટ. सोनम जी आ गए हैं, Sonam Verma, thank you. Muskan ji, okay, Muskan ji का दूसरा आईडी है भाई। ભાઈ ગરીબની મેલડીમાં આવી જાઓ ફટાફટ. मुस्कान जी दूसरी चैनल पर आ जाओ. બાપા બાપા, એ બાપા બાપા જ હોય. પ્રેમ કા દીવાના, ચલો ચલો, પ્રેમ કા દીવાના. રાજુભાઈ પરમાર, જય માતાજી, જય માતાજી. રાજુભાઈ ડબલ ટેપ, ડબલ ટેપ કરી દો, ડબલ ટેપ, ડબલ ટેપ. જય રાજુભાઈ, જય હો, જય હો. Okay, thank you Muskan, thank you, thank you, thank you Muskan ji, thank you, thank you, thank you Muskan, thank you. પ્રેમનો દીવાના અને મુસ્કાનજી એક સાથે હોય પ્લીઝ, બંને એક સાથે છે, જોઈ લો. મુસ્કાનજી આ જાઓ પ્લીઝ ફટાફટ. મુસ્કાનજી આ જાઓ પ્લીઝ. ચકુબેન, અલ્પેશભાઈ, જય માતાજી, જય માતાજી. ચાલો ગરીબની મેલડીમાં આવી જાઓ ફટાફટ ફટાફટ, એને સપોર્ટ કરો, ગરીબની મેલડીને સપોર્ટ કરો પ્લીઝ. ગરીબની મેલડીમાં ચૌદ જણા, પાંચ લાખ. ચાલો ફટાફટ ફટાફટ ત્યાં જોડાઈ જાઓ બધા. સોનમ, સોનમજી વર્મા, સોનમ વર્મા પ્લીઝ. ચકુબેન આને આને સપોર્ટ કરી દો, સોનમ વર્માને પ્લીઝ સપોર્ટ કરી દો ફટાફટ. ये हमारे मुस्कान जी की दूसरा आईडी है. और मुस्कान जी तुम्हारा लाइव चालू है क्या?
ભાઈ પ્રેમ કા દીવાના ગરીબની મેલડીમાં જાને ભાઈ. પંદર જણા છે જો પાંચ લાખ સાથે. ચાલો ફટાફટ. આજે એક સાથે બંને આઈડી, આજે એક સાથે બંને આઈડી ચાલુ છે ભાઈ, એક સાથે બંને આઈડી. રાજુભાઈ પરમાર જય માતાજી, જય માતાજી. ઓકે ઓકે રાજુભાઈ પરમાર લો મોસ્ટેટ. ચાલો આવી જાઓ ફટાફટ. રાજુભાઈ પરમારને મોસ્ટેટ આપી દીધું. નહીં અમારા લાઈવ ચાલુ नहीं है, दूसरी लाइव में जुड़ी है। Okay okay thank you thank you Muskan, वो दूसरी आईडी में जुड़ी है। Okay thank you thank you thank you thank you. Rushita ji, Sonam Verma को उसका दूसरा आईडी है मुस्कान का, उसको ज्वाइन कर लो। रुशिता जी सोनम जी को ज्वाइन कर लो, मुस्कान का दूसरा आईडी है। तो भाई फटाफट फटाफट। राजू भाई जय माता जी, जय माता जी। ऑफिसर चैनल नमस्ते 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 नमस्ते। જવું અલ્પેશભાઈ, અલ્પાબેન બે બાજુ છે, અલ્પેશ અલ્પાબેન બંને બાજુ છે, જોઈ લો. ચાલો ફટાફટ ફટાફટ પિંક આઈડીને સપોર્ટ કરો, ફટાફટ ફટાફટ પિંક આઈડીને સપોર્ટ કરો. કે કે તો આપો, શું આપું ભાઈ, શું આપું? બધું તમારી પાસે તો છે. ના ખુલતી કેમ ખોલવી અમને શીખવાડો મારી ગરીબની મેલડી. અરે ભાઈ એ ખુલે યાર, હું કામ ન ખુલે? રાજા મેલડીના કોમેન્ટ ઉપર જાઓ, ત્યાં ગરીબની મેલડીના કોમેન્ટ હશે, જોઈ લો. શોર્ટ વિડીયોની અંદર ગરીબની મેલડીના કોમેન્ટ ભરતભાઈ ઠાકોરે છે. શું લખેલું? રાજા મેલડી. ત્યાં રાજા મેલડી હશે. શું રાજા મેલડી એવું લખેલું હશે, રાજા મેલડી. અહીંયા ગરીબની મેલડી છે, ત્યાં રાજા મેલડી દેખાય. ટુ ઇન વન થ્રી કેવી રીતે જવાનું? હસમુખભાઈને લો, જો શીખવાડું લો, તમને મોસ્ટેટ આપ્યું. ચાલો આપ્યું, આપી દીધું ને? કેમ જવાનું હું તમને શીખવાડું. તમારે કાંઈ નહીં કરવાનું, કોઈ પણની ચેનલ અંદર જવાનું. મારી રાજા મેલડીની ચેનલ અંદર વ્યા જાઓ, અત્યારે ટચ કરી સબસ્ક્રાઈબર કરી લો, ત્યાં વ્યા જાઓ. મારી આઈડીને અડો, આઈડીને અડવાનું, ત્યાંથી અંદર જવાનું, શોર્ટ વિડીયોમાં, શોર્ટ વિડીયોમાં જવાનું, ત્યાં કોમેન્ટ પડ્યું છે રાજા મેલડીનું, રાજા મેલડીને ટચ કરવાનું અને સીધું ટ્રાન્સફર થવાનું. ઓકે, કાંઈ કરવાની જરૂર નથી. ઘડીક રાજા મેલડીમાં આવો ને ઘડીક ગરીબ મેલડીમાં આવો, ઘડીક રાજા મેલડીમાં આવો, એટલે બે ચેનલો દોડવા જ મળશે, દોડવા. તમે શું શીખડાવો છો? અમે કાંઈ શીખડાવતા નથી, અમે રૂપિયા કામવાનું મશીન શીખવાડીએ છીએ. અમે રૂપિયા કામવાનું મશીન ભાઈ અમે.
તમે શું શીખવાડો છો? આ તમારું લાઈવ ક્યાં પ્રીતથી છે ખબર નથી અમને. તમને કાંઈ ખબર ન પડે, તમને કાંઈ ખબર ન પડે. જો અમે તમને શીખવાડીએ, જો જોઈ લો, આ બધા આયા છે. જો જો હું આ મોબાઈલમાં વાતો કરું ને ઓલા મોબાઈલમાં સંભળાય, ઓલા મોબાઈલમાં વાતો કરું તો ઓલા મોબાઈલમાં સંભળાય. બોલો બોલો, એમાં શું શીખવાડવાનું હોય યાર? આ બધા શીખવા હાટું તો આવે છે. કાલે રાજકોટ આવું છે ને? હા ભાઈ, કાલે આવવાનો છું, નવ્વાણું ટકા આવવાનો છું, નવ્વાણું ટકા આવવાનો છું. મારે કામ છે ત્યાં આવવાનું છે કાલે. ખબર ન પડે તો કાંઈ વાંધો નહીં, ખબર પડે એમ કરો. જો સુડતાલીસ જણા ઉપર બેઠા બેઠા જોવે છે, જો એ બધાને ખબર પડે છે. જો ખરાબ તમારે જેવા કોમેન્ટ કરતા ને એટલે ખબર ન પડે ભાઈ. હું આવવાનો છું, હું જવાનો છું બહાર ત્યાંથી મારવાડી મેલડીમાંના દર્શન કરવા. હા ભાઈ, એકબીજાને સપોર્ટ કરો પ્લીઝ. પ્રેમ પરમારભાઈ કહી રહ્યા છે, રાજુભાઈ પરમાર કહી રહ્યા છે, એકબીજાને સપોર્ટ કરો ગરીબની મેલડીમાં. દમ દમ દમ. ભાવેશભાઈ મેલડીમાં, જય મા મેલડી, જય મા મેલડી. ભાવેશભાઈ, સાત લાખ થઈ ગઈ છે. રાજુભાઈ એકલા બી સાડા સપોર્ટ કરે છે પ્લીઝ. રાજુભાઈ પરમાર એકલા સપોર્ટ કરે છે. રાજુભાઈ તમારો દિલથી આભારી છું. જય મા મેલડી, જય મા મેલડી. આપણે બંને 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 આઈડી. જય દાદા કી જય મા મેલડી. કેટલા લાખ કમાવ છો? કાયમના ત્રીસ પાંત્રીસ લાખ તો કામી લે છે. ભરતભાઈ જય માતાજી, જય માતાજી. કેટલા લાખ કમાવ ભાઈ? ત્રીસ પાંત્રીસ લાખ. જય મા મેલડી, જય મા ચાઉન, જય મા ચાઉન. બહુ બધા રાણી, હું બાઘા રાણી મેલડી માના મંદિર. હા ભાઈ, પ્રેમ કા દીવાના. હા ભાઈ, હા. કાલે તું આવવાનો હતો ને, આવ્યો નહીં. રામ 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 રામ, જય માતાજી. ચાલો ભરત કાકા, હવે હું જાઉં છું. ઓકે ઓકે મારા દીકરા, જા. કોમેન્ટ કરતા જજો ત્યાં ગરીબની મેલડીમાં તમને હું સપોર્ટ કરી દઈશ. આજ સુધી કેટલા લાખ કમાણા? આજ સુધી તો બહુ લાખ કમાણા. કેટલા લાખ કમાણા તમને ખબર ન પડે, એટલા લાખ કમાણા. તમારે જોવા છે? તમારે જોવા છે તો બતાવું, બતાવું. હા પાડો તો બતાવું. બાપુ મેસેજ પાછો, બાપુ મેસેજ પાછો ન લો.
મદ મદ thank you, thank you Sonamji, most welcome. Support કરવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. મુસ્કાનજી, દીવડા આવે છે. હા ભાઈ, દીવડા આવે છે. બહુ દીપડા ક્યાં આવે છે? ખોટી વાતો છે, કોઈ દીપડો બીપડો નથી. મારો ભૈલું જો બહાર હૂતો હોય, જો એકલો બહાર હુવે છે, જોઈ લો. હા બતાવો, શું બતાવું? મારી પાસે તો પાંચ રૂપિયા નથી, શું બતાવું? બીડી નથી, માવો છે, ખાઓ, માંગીને ખાવ છું બબે બબે કટકા. જો રાજુ પરમાર, રાજુભાઈ પરમાર એકલા સપોર્ટ કરી રહ્યા છે. ભાઈ અમારે રાજુભાઈ પરમાર દિલથી સપોર્ટ કરી રહ્યા છે, પ્લીઝ એનો હું ખૂબ ખૂબ આભારી છું. કોઈ એનો સાથ દેવા આવો પ્લીઝ. રાજુભાઈ પરમારનો કોઈ સાથ દેવા આવો પ્લીઝ. રાજુભાઈ પરમારનો કોઈ સાથ દેવા આવો પ્લીઝ. સોનમજી આ બાજુ આવી જાઓ થોડીક વાર, ગરીબની મેલડીમાં આવી જાઓ થોડીક વાર. હવે હું ભરત કાકા કાલે આવીશ. હા ભાઈ કાલે આવજે, ગરીબની મેલડીમાં આવી જા. પહેલાં મારા શોર્ટ વિડીયોમાં કોમેન્ટ કરતો જા. હા બતાવો. હવે હું ભાઈ મારી પાસે કાંઈ નથી, હું તો હા એટલે આવ ગરીબ માણસ છું. આ ગરીબ માણસ છું એટલે ગરીબની મેલડી છે. જો મારી પાસે આ છે, લો લો પૈસા મારા, જો આર્યા, જો આર્યા પૈસા મારા, લાખો અમોલ, મારું અનમોલ રતન જોઈ લો. અમારું અનમોલ રતન ભાઈ રૂપિયા જ છે. જો અમારા રૂપિયા જ છે. જો ભૈલું ભૈલું એ ભૈલું, જો મારા માથામાં ત્રિશુલ છે, જો મારા રૂપિયા જોઈ લો, દેખાય છે, જોઈ લો. મારા માથામાં રૂપિયા જ છે, જો છે ને ભાઈ. બાકી દેખાવમાં તો માં જો ગરીબ છે. જો અમારે જો લાઇટ નથી, પાપિયાઓએ અમારી લાઇટ તોડી નાખી. જો પાપિયાઓ અમારા ઘરમાં તોડફોડ કરેલી. જો હજી તમારે હરખું તોડવા આવવાનું આને. લાઈવ બંધ થઈ ગઈ રાજુ, આમાં લાઈવ બંધ થઈ ગઈ. ફરી વાર ફટાફટ ચાલુ કરો. થઈ ગઈ, હાલ ચાલુ. નેટ પ્રોબ્લેમ આવી ગઈ. સવારે મને મળશે, મારે ચેક કરવા પડશે તારા મેસેજ. એક પછી એક, એક પછી એક બનાવીને ખાઈ જશો. એક દિવસ પછી આને બનાવીને ખાઈ જશો. એક પાપી આવું લેખમાં, લેખમાં આવું અગડી નકર તને ગરીબની મેલડી ને રાજા મેલડી ખાઈ જાય. રાજા મેલડી તને આગળી ખાઈ જાય નકર.
આવું નહીં લાઈક મારો જીવ છે એ. હમ મારો જીવ છે એ ખાઈ જવાની વાત કરો છો? એને કોઈ ખાતા હોય એવો મને એક વીડિયો તો મોકલો, એક વીડિયો મોકલો, મારા નંબર છે આની અંદર, કે કોઈ પાપિયા હોય એને ખાતા હોય એવો એવો વીડિયો મોકલો. આ છ વર્ષનો થયો છે, આ છ વર્ષનો છે. કેટલા વર્ષનો? છ વર્ષનો છે, છ વર્ષનો છે. કેટલા વર્ષનો ખબર છે? મારો જીવ છે. સોનમ વર્મા પ્લીઝ થોડીક વાર આમાં આવો ને. કાકાને કોમેન્ટ કરી દીધી. હા ભાઈ, કોમેન્ટ કરી દીધી, ઓકે, thank you. જા હવે સુઈ જા, સુઈ જા, સુઈ જા. થોડાક પૈસા મોકલજે, થઈ રહ્યા છે. થોડાક પૈસા મોકલજે, મારા ખાતામાં થઈ રહ્યા છે, વાપરવાના પૈસા નથી. ભરતભાઈ મગજ શાંત રાખો ભાઈ. હા ભાઈ, શાંત જ છે ભાઈ. આ તો અસલમભાઈ આવું કે ને એટલે અસલમભાઈ આવું આવું લખે ને એને ખાઈ જવા હાટું રાખ્યો છે. તમને તો ખબર છે, તમે તો એને હું ખાવા હાટું રાખ્યો છે મેં. આ પાપિયાઓ આવું લખે છે, એને ખાઈ જાઓ, એને ઉડાડી દઉં. નો ભાઈ ના, નથી ઉડાડો, ના ના, નથી ઉડાડો, નથી ઉડાડો, રેવા દો, રેવા દો. મારી પાસે નથી ભરત કાકા, તમારી પાસે હોય તો મારામાં નાખો. આ તારો નંબર નાખ, લે હું નાખું, નાખ તારો નંબર નાખ. ગઢવી બોલવામાં મર્યાદા હો ઓ ભાઈ. હા જો ઠાકોરભાઈ આવ્યા છે, મર્યાદા રાખજો ભાઈ. તમે ક્યાંથી છો? અમે બગસરાથી છીએ, બગસરા અમરેલી જિલ્લો. કેમ છો? મજામાં? મજા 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 મજા. અશ્મિન સિપાલ મજા મજા. મેલડી માનો બકરો છે. હા ભાઈ, મારી માં મેલડીનો બકરો છે, એને ખાવા માટે નથી રાખ્યો. હે એને. મુસ્કાનજી okay, thank you, thank you, thank you, thank you. મુસ્કાનજી આવ્યા ગરીબની મેલડીમાં, thank you. Law blue, thank you Muskan, thank you, thank you. મસ્ત welcome છે મુસ્કાનજી. મુસ્કાનજી ગરીબની મેલડીમાં આવી ગયા છે, સો નંબરમાં મુસ્કાન બનીને આવી ગયા છે. ના ના, જોતા હોય તો તારા કાકા પાસે ઘણા છે. જો પચાસ તોલાનો પેન ચેન ફેરો, પચાસ તોલાનો છે. કેટલો? એકાદો તોલો તને દઈ દો, બીજું શું? પચાસ તોલાનો ચેન છે. આપણી માં મેલડી છે ને આપણી, જો આ રૂપિયા જ છે આપણા, નથી? હમ એને કે મારો ભૈલું સફરજન ખાય છે તો કયો એ પાપિયાઓને બતાવું, બતાવું સફરજન બતાવું એને કઈ મારો ભૈલું સફરજન ખાય છે. એ કાના એને પૂછતો કાના એને કે મારો અમારો ભૈલું સફરજન ખાય છે. જો મુસ્કાન, thank you મુસ્કાનજી, thank you, thank you, thank you, thank you, thank you, thank you. Support છે, સપોર્ટ મુસ્કાનજી. બંને બાજુ મોનિટર કરીએ આપણે, બંને બાજુ, બંને બાજુ મોનિટર કરીએ. આ તો ઇન્ટરનેશનલ છે, હવે આનો વારો. હવે ગરીબની મેલડી થોડાક પૈસા દેવા મળે ને, આ એકાદી પછી બહેનોને આપી દેવું. આની અંદર પૈસા આવે ને એ તમારે તમારે બધાને વાપરવાના. जितना पैसा आएगा मुस्कान जी ये सब बहनों के लिए, ठीक है। मैं ऐसा ऐसा बगसरा से ले लेके आपको भेजता रहूंगा। ऐसा ऐसा यहाँ से मैं आपको रिटर्न कर दूंगा। इसमें जो पैसा आएगा ना उसको भी मॉनिटर करो। कल सुबह से उसको चालू करना है, दोनों आईडी को चालू करना है सुबह आठ बजे। देखो दोनों आईडी को एक आठ बजे चालू करना है। क्यों यार, फटाफट मॉनिटर करो। देखो दोनों दोनों आईडी को फटाफट फटाफट मॉनिटर करो। ચકુબેન મેસેજ ચોટી ગયા લાગે છે ભાઈ, હેંગ થાય છે મેસેજ, પ્લીઝ. ના ભાઈ ના, અમે ચડાવતા નથી, અમે ચડાવતા નથી ભાઈ, અમે ચડાવતા નથી. હવે મેસેજ આવી, आराम करो तो तकलीफ ठीक हो जाएगी। अरे ना भाई ना, ना हमें आराम नहीं करना भाई ना, हमें सुबह हो जाएगा ठीक। देखो सुबह में माता रानी मेरा सब ठीक कर देंगी, टेंशन मत करो आप। आप लोग आए ना, देखो यहाँ पर मुस्कान है, इधर आ जाओ, थोड़ी देर के लिए इधर आ जाओ। रुशिता जी अपने दूसरा आईडी में आ जाओ, गरीब की मेलोडी में। देखो मुस्कान जी इधर अकेले, मुस्कान और प्रेम का दीवाना, वो प्रेम का दीवाना राजू जो બંને સપોર્ટ કરે છે જો ત્યાં. મુસ્કાનજી ગરીબની મેલડીમાં છે જો સો નંબરમાં. ગૌરવ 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 આયા ગરીબની મેલડીમાં. Okay Gaurav, Gaurav good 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 good. Gaurav આયા, Gaurav good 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 Gaurav good good, thank you thank you. मेरा गौरव आ गया, अब किसी की जरूरत नहीं है, ऐसे ही मॉनिटर हो जाएगी। ओके गौरव आ गया, मुस्कान हमारा गौरव भैया आ गया। गौरव भैया मुस्कान दीदी को ज्वाइन कर लेना, ठीक है, मुस्कान दीदी को ज्वाइन कर लेना। મને લાઈવ સોરી જવાનું મન નથી થતું ભરત કાકા. <laughs> એ કાંઈ વાંધો નહીં, લઈ લો લઈ લો, જેને જે જોઈએ લઈ લો લઈ લો લઈ લો લઈ લો. હિન્દી ના બોલો બોલે ભાઈ, ના આવડતું હોય તો. अरे भैया इधर हमारे दूसरा हमारा फ्रेंड लोग इधर है भैया, वो सपोर्ट कर रहा है हमें। उधर भी हमारे दूसरे लोग हैं, वो भी सपोर्ट कर रहा है। ये आईडी से ये आईडी में, ये आईडी से ये आईडी में।
કોઈ વસ્તુ નહીં જોઈએ. આભાર તમારો, ખૂબ ખૂબ આભાર ભાઈ ગઢવીભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર તમારો. કીધું ને, તમારા રૂપિયા અમારી પાસે, તમારા નહીં, અમારી પાસે રૂપિયા જ છે. જો જો અમારી સાથે મા મેલડી છે, જોઈ લો. અમારે રૂપિયાની જરૂર નથી. જો બસ એક લાખ સબસ્ક્રાઈબર કરાવો, એક લાખ સબસ્ક્રાઈબર કરાવો, આયા આવો, પછી પછી આવો આ મેલડીના દર્શન કરવા. હે, આખી દુનિયાને નોતરું છું ભાઈ, આખી દુનિયાને, આખી દુનિયાને, આખી દુનિયાને, આખી દુનિયાને નોતરવાની છે. હું દર વર્ષે ભૈલુનો બર્થડે ઉજવું છું ભગવાન, દર વર્ષે ભૈલુનો બર્થડે ઉજવું છું. હમણાં બે વર્ષથી નથી ઉજવો, તો તમને બધાને સાથે મળીને ઉજવવાનો છે. શું લખે છે કાનો? અમારો ભરત કાકા છે, ખોટા ખોટો હોય તો સાચો છે. આ ભરત કાકા એ તો મરી ગયા. તારા ભરત કાકા ભાઈ, આ પાપીઓએ આપણી મા મેલડીને મારીને એ દિવસે મરી ગયા. પછી તો મારો બીજો જન્મ થયો દીકુ. પછી તો તમને લોકોને તો કીધું નથી હજી કે આ પાપિયા હોય, તો ચેનલ વાળાઓને જ કહું છું. ચકુબેન પણ આવી ગયા. ચકુબેન નમસ્તે. ચકુબેન, મારે મારે આમાં ધ્યાન રાખું કે આમાં ધ્યાન રાખું બેન? ચકુબેન પણ સપોર્ટ કરે છે. ચકુબેન, આપણે બંને આઈડી, આ તમારી બહેનોની આઈડી, તમારી બહેનોની આઈડી, આની અંદર પૈસા આવે ને હું બતાવતો જઈશ, બરોબર? આના અંદર ડોલર આવે વર્ષે બે વર્ષે હું બતાવીશ. પછી તમારે કહેવાનું, ભરતભાઈ મારા માટે ચેન મોકલો, ભરતભાઈ મારા માટે બંગડી મોકલો. સબ સબ કે લીએ, સબ બહેનો કા ચેનલ. આમાં કોઈ આ ચેનલની અંદર નો સ્ટોપ બહેના, ઓકે, સબ નો સ્ટોપ બહેના. रुशिता जी प्लीज इसमें आओ। चक्कू बहन है, देखो रुशिता, मुस्कान जी है और राजू भैया है, सब लोग इधर है, गौरव भैया है, चार पांच लोग है इधर। લાઈક ડબલ ટેપ કરી દો, ડબલ ટેપ, ડબલ ટેપ. ભાઈ આ પિંક કેમ થાય છે આઈડી? ચેન તો બગસરાની લાગે છે. બગસરા તો રહી છે ભાઈ. આ બધા આમાં ડુપ્લિકેટ વસ્તુ છે યાર. તમને વાત તો કરું છું, હું ડુપ્લિકેટ જ છું. હું તમને યાર સચ્ચા સાચી વાત કરું છું. અરે હું પણ ડુપ્લિકેટ જ છું યાર. હે હા, કાનો મારો દીકરો બા બહુ ડાયો. જો કોકનો મેસેજ હતો ખરાબ, મારા દીકરાએ ઉડાડી નાખ્યો. બસ એટલું આવડી ગયું તો ઘણું. એ સાલાને ઉડાડી દેવાનો, શમશાનમાં પુગાડી દેવાનો. रुशिता जी, रुशिता जी बोल रहा हूँ कब से। रुशिता जी कहाँ गई? इधर आओ ना रुशिता जी, छह लोग हो गया है। देखो प्रेम का दीवाना है, राजू भैया है, चक्कू बेन है, सब है, गौरव भैया है। કાનો કાનાએ મેસેજ ઉડાડી નાખ્યો. આયા મેસેજને હેંગ થાય છે, મેસેજને હેંગ થઈ થઈ રહ્યા છે મેસેજ.
બધાને ડબલ આઈડીથી હું આવીશ હો કાલે સપોર્ટ કરવા. ચકુબેન મૂંઝાતા નહીં, હું તો આવું જ છું બેન. આ તો નવરા હોય તો ઘડીક વાર ઘોકા મારી દેવાય, આમ કાંઈ વાંધો નહીં. હજી તો એમાં કેટલા બસો ને ચોપન સબસ્ક્રાઈબ કરશે, કેટલા? બસો ને ચોપન સબસ્ક્રાઈબ કરશે. આ પ્રેમનો દીવાનો જો ઘરે આવ્યો. મુસ્કાનજી, પ્રેમનો દીવાનો ઘરે આવ્યો છો. આ પ્રેમનો દીવાનો જો ઘરે આવ્યો માવો ખવડાવવા. કોમેન્ટ કર, કોમેન્ટ કર. જો પ્રેમનો દીવાનો જો આવ્યો. બે બાજુ હાલે હોય, બંને બાજુ. હાલો ગાંઠિયા ખાવા જાય. કેટલા વાગ્યા?
હાલો.
હાલો ગા ચાલો ચાલો, હવે આપણે નાસ્તો કરવા જઈએ.
ઓલો ક્યાં? ઓલો ભાઈ ક્યાં?
ચાલો, ગાડી આવી ગઈ. કમર અલા પણ સફરજન લેતો પેલા ઓલા ઓલામાંથી ઓલામાંથી સફરજનનું કોકું બીરું લેતો, એનો ચાકુ લેતો, ભૈલું સફરજન ખવડાવ્યું, પછી આપણે ગાંઠિયા ખાવા જઈએ. એ બધા સાથે રહેજો.
મુશ્કેલ બીગડ્યું તો બીજી કે ભલું એનું.
मुस्कान जी, ये देखो, प्रेम का दीवाना बोल रहा है, तुम्हारे से झगड़ा हो गया है।
કોઈ વાત નહીં, તો ક્યાં વાંધો?
ये प्रेम का दीवाना बोल रहा है, मुस्कान जी के साथ झगड़ा हो गया है।
ચોટી ગયું બાપા અહીંયા.
હે?
ચોટી ગયું ને.
અ, લઈ લેતો સફરજન લઈ લે, ઓલું ચાકુ લેતો, ભૈલું ને ખવડાવીને પછી આપણે નાસ્તો કરવા જઈએ, ગાંઠિયા ખાવા જઈએ. ચાલો.
હા, પેલા રાત આવ્યો ચાલુ કરી જાય.
પેલા ભૈલું ને ખવડાવીશ તો થોડાક સફરજન.
ઓલું બંધ થઈ જાય.
નો થાય, આમ બાયપાસ જવું છે.
ત્યાં બાયપાસ નથી જવું.
અહીંયા નહીં મજા આવે.
હા, મજા આવી જાય.
પણ
મારી ભેગો આવે, મારી દુકાન, મારા દોસ્તાર ભેગું જવું.
ધીમું કર. કો- કો- કોની કોની અહીંયા જવું છે?
સંગુ મંગુ ન્યા.
કયો સંગુ મંગુ?
હે માતાજી
ધી- ધીકો ધીમું કર. ચાલો હવે નાસ્તો કરવા જઈએ છીએ, બરોબર? તું ઓલા સફરજન તો લઈ લે થોડાક, બે ત્રણ બે લઈ લે, બે ખવડાવી દઈ.
બોલને તો હોય.
ચાલો ભરત કાકા, હું જાઉં. અરે જાવમાં, અમે ગાંઠિયા ખાવા જઈએ છીએ. ગરમા ગરમ ગાંઠિયા, ચટણી.